ક્યારે એવી જગ્યા વિશે વિચાર્યું છે જ્યાં પથ્થરોમાં પણ પ્રાણ હોય અને હવામાં શ્રદ્ધા મહેસૂસ થતી હોય? આજે આપણે એવા જ એક જાગૃત અને રહસ્યમય સ્થાન ગબ્બર પર્વતની ગાથામાં ઊંડા ઉતરીશું. જો, પૌરાણિક કથાઓમાં એવું કહેવાય છે કે જ્યારે જ્યારે દુનિયાનું સંતુલન બગડે છે અને માણસાઈ અંધકારમાં ખોવાઈ જાય છે, બસ એ જ ઘોર અંધકારની ક્ષણે એક દિવ્ય ચેતના, એક પરમ શક્તિ જાગૃત થાય છે. આજે આપણે એ જ શક્તિના ઉદ્ગમ સ્થાન એટલે કે ગબ્બર પર્વતની આખી વાત સમજવાના છીએ. તો ચાલો સીધા જ આ દિવ્ય શક્તિના કેન્દ્રબિંદુ ગબ્બર પર્વતની યાત્રા શરૂ કરીએ અને જાણીએ કે એના રહસ્યો શું છે. સાચું કહું ને તો આ ખાલી એક પર્વત નથી, આ તો એક એવી જગ્યા છે જ્યાં હવામાં જ આધ્યાત્મિકતા ભળેલી છે, જ્યાંનો દરેક પથ્થર જાણે કોઈ વાર્તા કહેતો હોય અને જ્યાં લાખો લોકોની શ્રદ્ધા એક જીવંત શક્તિ બનીને ધબકતી હોય એવું લાગે. તો આ Gabbar Parvat છે ક્યાં? એ આવેલો છે આપણા Gujarat ના બનાસકાંઠા જિલ્લામાં. આ મા અંબાનું ધામ છે અને આખા ભારતમાં ફેલાયેલા જે 51 Shaktipeeth છે ને, એમાંથી આ એક મુખ્ય Shaktipeeth ગણાય છે. હવે જુઓ, આ પવિત્ર શિખર સુધી પહોંચવાના બે રસ્તા છે. એક છે શ્રદ્ધાનો કઠિન માર્ગ, જ્યાં હજારો પગથિયા ચડવા એ પોતે જ એક તપસ્યા છે. અને બીજો રસ્તો છે આધુનિક સુવિધાનો, એટલે કે રોપવે, જે તમને સીધા માતાજીના દ્વાર સુધી લઈ જાય છે. રસ્તો ભલે ગમે તે હોય, મંઝિલ તો એક જ છે. પણ સવાલ એ છે કે આ પર્વત આટલો પવિત્ર કેમ છે? એની પાછળ એક બહુ જ દમદાર પૌરાણિક કથા જોડાયેલી છે. ચાલો એને જાણીએ. વાતની શરૂઆત થાય છે રાજા દક્ષના અહંકારથી. એમણે એક મોટો યજ્ઞ કર્યો, પણ એમાં શિવજીનું અપમાન કર્યું. પતિનું આ અપમાન દેવી સતી સહન ન કરી શક્યા અને એમણે યજ્ઞની અગ્નિમાં જ પોતાને આહુત કરી દીધા. એમના ગયા પછી ભગવાન શિવ ક્રોધ અને દુઃખથી ભરાઈ ગયા અને સતીના દેહને લઈને આખા બ્રહ્માંડમાં તાંડવ કરવા લાગ્યા, મતલબ કે વિનાશનું નૃત્ય. સૃષ્ટિને બચાવવા માટે ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી દેવી સતીના શરીરના ટુકડા કરી દીધા અને કહેવાય છે કે જ્યાં દેવીનું હૃદય પડ્યું એ પવિત્ર ભૂમિ એટલે આપણો Gabbar Parvat. અને બસ આ રીતે જ્યાં જ્યાં દેવી સતીના અંગો પડ્યા એ દરેક જગ્યા એક Shaktipeeth બની ગઈ. જાણે કે આખા દેશમાં દૈવી ઉર્જાના શક્તિશાળી કેન્દ્રો બની ગયા. પણ બધા શક્તિપીઠોમાં ગબ્બરનું સ્થાન કંઈક અલગ જ છે, સૌથી ખાસ. અને એનું કારણ? કારણ કે અહીંયા માતાનું હૃદય પડ્યું હતું. હૃદય, જે જીવન, પ્રેમ અને સાહસનું પ્રતીક છે. એટલે જ તો ગબ્બરને શક્તિના મૂળ સ્ત્રોત તરીકે પૂજવામાં આવે છે.
આ તો થઈ પૌરાણિક કથા, પણ આજના સમયમાં ગબ્બર પર શ્રદ્ધા કઈ રીતે જીવંત છે અને ધબકે છે, ચાલો એ જોઈએ. ખાસ કરીને નવરાત્રિના 9 દિવસો દરમિયાન તો માહોલ જ કંઈક અલગ હોય છે. આ પર્વત લાખો લોકો માટે એક ચુંબક બની જાય છે. એમની આશાઓ અને પ્રાર્થનાઓ અહીં એક સાથે ગુંજતી હોય છે. જરા આંખો બંધ કરીને કલ્પના તો કરો, આખો પર્વત લાખો દીવાઓથી ઝળહળી રહ્યો છે, આખી હવામાં જય અંબે માતાનો જયઘોષ ગુંજી રહ્યો છે અને હજારો ભક્તો માત્ર શ્રદ્ધાના જોરે પગપાળા ચાલીને અહીં સુધી પહોંચ્યા છે. અહીં એક અતૂટ વિશ્વાસ છે કે માતાના દરબારમાંથી કોઈ સાચો ભક્ત ક્યારેય નિરાશ પાછો નથી જતો. એટલે જ લોકો કહે છે કે આ માત્ર એક મંદિર કે પર્વત નથી, આ તો કરોડો લોકોના વિશ્વાસનું જીવંત સ્વરૂપ છે. એક એવી જગ્યા જ્યાં અશક્ય પણ શક્ય બની જાય છે. તો ચાલો, આટલી બધી વાતો પછી અમુક મુખ્ય મુદ્દાઓ પર ફટાફટ એક નજર ફેરવી લઈએ. પહેલો સવાલ, આ પવિત્ર પર્વત આવેલો ક્યાં છે? તો એ છે આપણા Gujarat ના બનાસકાંઠા જિલ્લામાં, જે માત્ર એક ભૌગોલિક સ્થાન નહીં પણ ભારતના સૌથી મહત્વપૂર્ણ તીર્થસ્થાનોમાંથી એક છે. અને બીજો મહત્વનો સવાલ કે ગબ્બરને મુખ્ય Shaktipeeth કેમ ગણવામાં આવે છે? કારણ એકદમ સ્પષ્ટ અને શક્તિશાળી છે. માન્યતા મુજબ આ એ જ પવિત્ર ધરતી છે જ્યાં દેવી સતીનું હૃદય આવીને પડ્યું હતું, અને આ જ વાત તેને બધા શક્તિપીઠોમાં સૌથી શક્તિશાળી અને જીવંત બનાવે છે. આમ ગબ્બર પર્વત અને એની આખી કથા આપણને એક ઊંડા સાર્વત્રિક વિષય સાથે જોડે છે, અને એ છે હિંમત અને શ્રદ્ધા. ટૂંકમાં, ગબ્બર પર્વત ખાલી નકશા પરની એક જગ્યા નથી, એ તો એવા લાખો લોકો માટે એક મંઝિલ છે જેઓ જીવનના પડકારો સામે લડવા માટે શક્તિ અને હિંમત શોધી રહ્યા છે. એ આપણી અંદર રહેલી દૈવી શક્તિની યાદ અપાવે છે. તો હવે પછી જ્યારે પણ જીવનમાં નિરાશા લાગે ત્યારે ગબ્બર પર્વતની આ ગાથાને યાદ કરજો. કદાચ સાચી શક્તિ કોઈ પર્વતની ટોચ પર નહીં, પણ આપણા પોતાના વિશ્વાસ અને સંકલ્પના હૃદયમાં છુપાયેલી હોય છે. જય અંબે.